Surat નવી સિવિલ હોસ્પિટલમાંથી બાળકોની ઉઠાંતરીના કેસ છાસવારે સામે આવતા હોય છે, ત્યારે ગાંઠની સારવાર માટે લવાયેલી પાંડેસરાની 28 દિવસ બાળકીની સંભાળ માટે રહેલો પડોશી યુવક જ બાળકીને લઈ ભાગી ગયો છે. જોકે આ ઘટનામાં બાળકીની માતા પણ યુવક સાથે ગઈ હતી, પરંતુ અન્ય બાળકોનો વિચાર આવતા તે પાછી ફરી હતી. મૂળ બિહારના આરા ભોજપુરનો શ્રમજીવી પરિવાર પાંડેસરામાં રહે છે. પરિવારમાં પતિ, 29 વર્ષની પત્ની, 11 વર્ષની પુત્રી, 6 વર્ષનો પુત્ર તથા 28 દિવસની બાળકી છે. પાંડેસરામાં રહેતો સુરજ મહેતા તેમનો પારિવારિક મિત્ર હતો. ત્રણ સંતાનોની માતા સાથે તેનો પરિચય વધ્યો હતો. દરમિયાનમાં 28 દિવસની બાળકીને પીઠના ભાગે ગાંઠ થઈ હતી, જેથી તારીખ 7/2/2025ના રોજ તેને નવી સિવિલમાં દાખલ કરાઈ હતી. મહિલાનો પતિ શાકભાજી વેચવાનું કામ કરતો હોવાથી સુરત સિવિલમાં દીકરીના સંભાળ રાખવામાં રોકાયો હતો. તારીખ 12મીએ મહિલા અને સુરજ બંને બાળકી સાથે સિવિલથી જતા રહ્યા હતા. મહિલાએ ફોન રિસીવ નહીં કરતા પતિ સિવિલ દોડી આવ્યો હતો, કે માતા, દીકરી અને સુરજ ગાયબ હતા. થોડા સમય બાદ માતા પરત આવી ગઈ હતી, પરંતુ સુરજ બાળકીને લઈને નાસી ગયો હતો. ખટોદરા પીઆઈ BR રબારીએ કહ્યું કે ફરિયાદ મળતા જ પોલીસની ટીમ અમે બનાવી શોધખોળ શરૂ કરી દીધી છે. નવી સિવિલ હોસ્પિટલમાંથી નીકળ્યા બાદ સુરજ ઉધના રેલવે સ્ટેશન તરફ જતા દેખાયો હતો. પોલીસ ટીમ બનાવીને તપાસ ચલાવી રહી છે. Bureau report, G 24 news.